Hi friends, good afternoon મહાદેવર, કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો આજે વ્લોગની સ્ટાર્ટિંગ થાય છે, બપોર થઈ ગયું છે.
मैं नहीं मानता।
કે સવારે કામ હતું તો કંઈ શૂટ કરી શકી નહીં. એન્ડ એક મેરેજમાં જવાનું છે તો રેડી થઈ છું એન્ડ હવે જાશું મેરેજમાં, ત્યાં શૂટ થશે તો તમને બતાવીશ. વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ. એન્ડ હા, હજુ સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો,
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જેથી કરીને તમને આવા નવા વ્લોગ જોવા મળે. તો વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ છીએ આજે આખા દિવસમાં આપણે શું શું કરીએ છીએ. Bye bye. તો ફ્રેન્ડ્સ, અમે મેરેજમાં જઈએ છીએ, રસ્તામાં છીએ. એન્ડ આ જુઓ, હું તમને સાંઈબાબાનું મંદિર બતાવું તો તમે બધા પણ મંદિરના દર્શન કરી લ્યો. કેવું છે?
A few minutes later.
તો ફ્રેન્ડ્સ, આ છે એન્ટ્રી ગેટ એન્ડ આગળ જોઈએ આપણે કે અંદર શું શું છે. તો ચાલો. તો ફ્રેન્ડ્સ, જમવા માટે બેસી ગયા છીએ એન્ડ જમવામાં છે આ તમને બતાવું છું એટલી વસ્તુ છે, કાલા જાંબુ ને એ બધું. એન્ડ બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો ચાલો પછી મળીએ. તો ફ્રેન્ડ્સ, બપોરે મેરેજમાંથી આવીને મને બહુ તડકો લાગ્યો હતો તો હું સૂઈ ગઈ હતી. એન્ડ તમે જોઈ જશે આગળની ક્લિપમાં કે શું શું હતું તે. એન્ડ પછી સૂઈ ગઈ હતી તો બસ હમણાં જસ્ટ ઉઠી છું. તો અત્યારે કંઈક 5, 6 જેવો ટાઈમ થયો છે. તો ચાલો આગળ આપણે જોઈએ શું થાય છે. તો વ્લોગમાં બન્યા રહેજો. ફ્રેન્ડ્સ, તો હું નીચે આવી છું એન્ડ નીચે એક વ્યક્તિ જોડે મળાવું તમને. ચાલો. હાય. જો કોકોને બોલાવતી હતી અને આ કારીબેન આવી ગયા છે. કારીબેન ને ભૂરાભાઈ, આપણે એના બીજા ભાઈ બહેનથી મળીએ. ચાલો. જો ફ્રેન્ડ્સ, આને તો જો કેવું ગમે છે વિડીયોમાં આવવું. કેમેરામેન ઇધર ફોકસ કરો.
અને આ સાઈડ અમારો કોકો અને આ બીજા કારીબેન રમે છે. આ બંને અહીંયા સૂતા છે. બીજા ગલોડિયાને રમાડું ને તો કોકો એમ કે મને રમાડ. આવો ખેદો કરે આ મારો આવડો ઢગો થયો તોય ઓદો.
A few moments later.
Friends, અમારા ઘરની બારે બિલ્લીનું ઝાડ છે, જો જોઈ શકો છો તમે કેવડા મોટા મોટા પાન છે એમાં. ઓલી સાઈડ પણ છે, બહુ મોટી છે. જુઓ, બિલ્લા પણ આવેલા છે એમાં. કોઈને બિલ્લા જોતા હોય તો અહીંયાથી લઈ જાજો, બેલીપત્ર જોતા હોય તો પણ લઈ જજો.
राम निकला रे, देव माणूस निकला।
પછી મળીએ, bye bye.
2 hours later.
Hi friends, તો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરીશ. એ પહેલાં મમ્મી આપણને આજનો સુવિચાર કહેશે.
મહેનત કર્યા વગર સફળતા મળતી નથી.
તો ગાઈસ, કંઈ પણ આપણે જોતું હોય તો એના માટે આપણે મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કંઈ પણ વસ્તુ આપણને મળતી છે નહીં. તો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ પર બન્યા રહો. ફરી મળીશું કાલે કોઈ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવા.